હેલો YouTube ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાકાલ. હાલો આવી ગયા છે વાડીએ ને હાલે છે જાહેર વાઢવાનું. જો અહીંયા ભેહું પાઈ લીધી છે. આજે આવ્યા થોડાક મોડા, કેમ કે હતા ઘરે મહેમાન, એટલે આવીને ભેહું પાઈને હવે જાહેર વાટવાનું કામકાજ હાલે. બે ત્રણ બથડિયું વાઢી છે અને હજી બે ત્રણ બસ વાઢવાની છે. અને પછી છે ને આપણે જવું છે જીરામાં ઘૂમરો મારવા.
હું કે જીરું કા?
હા, હું કહીએ જીરું. કાલે આપણે હમણાં ગયા નથી, કેમ કે કાલે આપણો વિડીયો આવ્યો નથી. કાલે હતા બાર ગામ એટલે.
લાડવા ખાવામાં ચડી ગયા હું.
હા, હમણાં લાડવા ખાવામાં ચડી ગયા. તે વિડીયો વિડીયો કાલે નાખ્યો નહોતો અને કાલે ગયા નહોતા, સાંજે આવ્યા હતા મોડા. એટલે જીરું જોઈ આવીને પછી છે ને આપણે જવું છે ઓલી વાડીએ, ચણામાં હાથી આંકવાનું છે એટલે. તો હાલો રજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા આવું તો કરી નાખો સબસ્ક્રાઈબ. હવે આપણે હે ને ભેહું નાખ દઈને પછી જીરે જઈને,
તો અમે ફટાફટ જાહેર વાટીને ભેહન નાખી દે.
હા કાંઈ કા જાહેર વાટીને ભેહું નાખી દે, પછી જીરું દેખાડીએ આપણું, પછી ઓલી વારીના ચણા ને જીરું એ દેખાડીએ આપણે અહીંયા જઈને. તો હાલો આપણે આવી ગયા અહીં જીરામાં ઘૂંઘરો મારવા, અને આવું કંઈક છે જો આપણું જીરું. અટાણે તો લાઇટમાં હે, પછી શું થાય હવે. હવે આજે છે ને ઓલી વાળી હાથી હાકી આવી અને કાલે ને પરમદી પાછો એક ખાતર છાંટી દઈ અને એમ પિસ્તાલી, કેમ કે જો આને હે ને ડોકા હેઠા નમી જાય, કૂણું હે ને એટલે એટલે એમ પિસ્તાલીસ હટાઈ જાય ને તો કડક થઈ જાય. આ જાકર નહોતી આવી બહુ એટલે વાંધો નથી આવ્યો, નકર હમણાં ત્રણ ચાર દીથી બહુ જાકર આવે. અને પરમદી છે ને આપણે આમાં ગેલેલીઓ સાટેલો છે એટલે બહુ કંઈ ઉપાધિ જેવું નથી, પણ હે ને છતાંય કાલે એમ પિસ્તાલીસ એવું માર દઈ જ્યાં નમેલા હે ને ડોકા એ સીધા થઈ જાય કડક. જ્યાંમાં વધારે મોટા છોડવા એક અમુક છે ને એમાં વધારે નમેલા છે, જ્યાં પડી ગયા એવું લાગે. બપોર પછી તો વાંધો ના આવે, બપોર પહેલાં એવું લાગે થોડુંક જો આમાં બધે. હાલો તો બપોરા કરી લઈ, આજે બપોર થઈ ગયા હે, અને પછી વહેલી તકે ઓલી વાડીએ જવા દે.
એટલે હે ને અહીંયા મંડે હાથી હાલવા. હાલો તો જો વાડીએ બેઠા ને ચા પાણી પી લીધા અને અમારા આવ્યા છે સબસ્ક્રાઈબર મળવા. જો તમને બતાવું, કાનાભાઈ આહિર, આમની પણ એક ચેનલ છે કાનભાઈ આહિર કરીને વ્લોગ, અને એમને પણ સપોર્ટ કરજો. એની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આવી જશે. જો અહીં વાડીએ બેઠા જો ફોર વ્હીલ લઈને આવ્યા છે મળવા આપણે. એમ તો આપણું ભાઈ YouTube માં હાલે છે, કઈ એમ તેમ નથી, જો મળવા આવે. હા હા, તમે એમ ના લેખતા અમને. હા હાલો તો આપણે જ્યાં કાનભાઈને સપોર્ટ કરજો અને એની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, એને ટાઈપ કરીને એને સબસ્ક્રાઈબ કરી લેજો ભૂલ્યા વગર. હાલો તો એને હે ને ઉતામળ છે, હજી પૂગવાનું છે ઘરે એને, એટલે એ ધીરે ધીરે હવે થાય ચાલુ અહીંથી. બરાબર ને કાનભાઈ? કંઈ કહેવાના હે તમારે? કંઈ કહેવાનું હોય તો બોલો.
સબસ્ક્રાઈબ કરજો, અમને બેન સપોર્ટ કરજો.
હા, બે ભાઈઓને સપોર્ટ કરજો. મામા ભાણે જ થાય એમ ભાઈ, ભાણે જ છે આપણો આ, એટલે બેયને સપોર્ટ કરજો. આપણા જે સબસ્ક્રાઈબર છે એ આપણે કાનભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો ભૂલ્યા વગર. લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર? હાલો તો હવે એને એને બાય બાય કરી પૂગવાના છે એટલે એટલે ખોટી થયા વગર. હાલો તો જો આપણે છે ને અહીંયા લુગડાનું ધોવાઈ ગયા ને હુકવવાનું હાલે, કેમ કે હમણાં ગામતરા બહુ કર્યા ને એટલે. અને આજે ને આપણે ઓલી વાડીએ જવાનું મેળ ના આવ્યો, બખેડાઈ ગયું. રીમાનિયા ના મેળ આવ્યો, જઈડા નહીં એવા જીનકા હાંકવા નતા નહીં. અને પછી મહેમાને આવી ગયા હતા જ્યાં તમે હમણાં જોયું હતું ખરા, આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા ને મહેમાને હતા, બધું ભેગું હતું, તે બેસી ગયા હતા. એ હમણાં ગયા અને હવે છે ને જો ભેહુંનો ટાઈમ થઈ ગયો છે, આપણે બધાને પાઈ લઈ અને પછી છે ને દોઈ લઈને જરીક આજ વેલેરા જવા દે ઘરે, કેમ કે આજ બનાવવા છે થેપલા આપણે ઘરે જઈને. તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, ખવડાવ્યું ખાવા હોય તો આવી જાજો, ને કે બનાવ્યું એ બતાવ્યું તમને. અને અમારા ટીલાળા ભાઈ હમણાં વિડીયો ઉતારતા નથી ને તે બે દીથી આવતા નથી વિડીયોમાં, આજ પાછા લઈ લઈ. જો એ ખાવા માંડ્યા ભૂકો ને બધું હવે કંઈ મૂકે નહીં. તો હાલો આપણે પાઈ લઈ બધાને કાંઈ કા, પછી દાણા હમ દોઈ અને જવા દે. પૂરીને ખબર પડી ગઈ પાવા છોડીએ, ટાઈમ થઈ ગયો તે રણકવા મીંડું અગાઉ. હાલો તો પાઈ લઉં પછી રહી વિડીયોમાં પાછા. જોઈ લ્યો ભાઈ, આજે એનામાં રેકોર્ડ તૂટ્યો આ ટીલાળા ભાઈનો. જો આજ ખૂટાડતો નથી ને પીએ હજી, જો પોરે પોરે કયું ન પીએ હું જોઉં. અરે હમણાં થોડુંક પીએ પછી થોડીક વાર પોરો ખાય, કેમ કે ભાઈ ડેગરી ફૂલ થઈ ગઈ હવે, ને ઓમ ફૂલ થઈ જાય, ખાતા બધું આવડી ગયું ને એટલે બધું ખાવા માંડે. જોઈએ ને ડેગરી જોવો કેમ બાકી, જો ફૂલ થઈ ગઈ હાવ.
દડા જેવી. જો વરી આ થોડુંક રાખ્યું, પોરો ખાધો, વરી હમણાં પાછું ચાલુ કરીએ. એ મૂકશે તો નહીં, પી જાય ફાઇનલ છે, પોરે પોરે થોડીક વાર પોરો ખાઈને વરી પાછો વરગી, હમણાં પાછું ખૂટાડી જાય. જો પાછું ચાલુ કર્યું. હું કહ્યું ન જોઉં આવી રીતનું પોરે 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 કહીને ઘણું લોહી ભર્યું તો ખૂટાડવા આવ્યો. જો મેં વરી મારાથી રહેવાનું નહીં, વિડીયો ચાલુ કરાઈ ગયો. હું કે હા કેમ બાકી મૂકશે નહીં બાકી. હવે લોહી આમ પગ દેવાનું ચાલુ કર્યું. ને આપણે હે ને આ બેન પાઈ લીધી છે, હવે આ બે ગાય માતાને પાઈ લઈ. હાલો નવા આન પાછું લોહી લઈ લઉં, હવે પૂરું થઈ ગયું, એમાં કંઈ છે નહીં. તો હાલો જો ભેહું દોવાનું થઈ ગયું છે ચાલુ ચાલુ એટલે કે જો આપણે ભૂરી જ દોવાઈ ગઈ.
આજ બરાબર મેળે નથી, લાડવા જાજા થઈ ગયા અમને,
હા, લાડવા વધારે થઈ ગયા હમણાં ખાઈ ખાઈને. અને અમારા ટીલાળા ભાઈ જો આરામ મળે લીમડે.
એટલે થોડા ઘરે વેલા વયા જાય.
આજ ઘરે વહેલા વહી જાય ને પરોઠા ખવાણી આવી છે,
આજે આ થેપલા કરવા છે એટલે
થોડાક વેલેરા વહી જાય એટલે બધી પ્રોસેસ પાછી ટાણા સામું ચાલુ થઈ જાય ને. અને જે આ ભેંને દોવાય છે. અને અમારે જો ઓળકી ખાણ ખાઈ છે ભાઈ. અને લંગડીભાઈ અમારે હુતા છે.
હજી ઘરે જઈને નાવું ધોવું છે, પછી થેપલા બનાવવા છે. એટલે
હા, એટલે હે ને લાગી જાય હવારે, એટલે આજ થોડાક હે ને વહેલા દોવામાં થોડાક વહેલા થઈ ગયા છે. મોડું તો થઈ જાય, પણ આપણે ઓલી વાડીએ જવાનું આજ ના મેળ આવ્યો ને એટલે વેલેરા ભાગી જાય. હાલો તો ભેહું દોઈ લઈને પછી હવે ઘરે જઈને મળીશું આપણે પાછા. હાલો તો આવી ગયા ઘરે ને વાગી ગયા પોણા આઠ. અને હેને આજ વ્યારુની તૈયારીઓ થાય છે. જો આજ ભારો એક તો લુગડા થોયા, ઈ જ કામ આજે આયલું આખો દી. અને હેને આપણે
બને છે થેપલા.
ચા પેલા તો બને, ચા બનતો હોય એટલે કંઈક બીજું નવી નહીં હોય, નકર અટાણ પછી વ્યારું ટાણે ચા ના હોય. જો અહીંયા
મારે બનાવવું.
ટિંકુબેન નહીં બનાવે
ટિંકુ બેન નહીં બનાવે.
થેપલા કે શું કહેવાય?
હા, થેપલા હે મેથી વાળા, ઓલી મેથી ઝીણી ઝીણી નથી.
હા, આપણી ધ ભાઈ તાજી મેથી ના જો આજ બોણી થઈ ગઈ છે.
હા, ધાણા ભાજી લહણ ને આજ બોણી કરી દીધી છે,
લાણમાં તો બહુ એવું એ છે નહીં કર્યું હતી. હું
ખાલી પાંદડા
જેને ખાવું એ આવો.
ખાવું એ આવી જાવ માં ટિંકુબેન સલાહ કરે.
પાંદડા થોડાક લહણ ના નાખ્યા. લહણ માં તો હજી કઈ થયું નથી, રોગા પાંદડા થયા પણ સ્વાદ આવે.
હા, એમ લાગે કે લહણનો સ્વાદ આવ્યો થોડોક.
હા, ગરમા ગરમ ખાવા હોય તો આવી જાય થેપલું.
જો બને જ છે થેપલા, આવી જાવ કોઈને ખાવા હોય તો. ટિંકુબેન આગ્રહ તો કરે છે કે ના કરાય ના કર્યો ને,
કર્યો તો
હા, મને આ ભાઈ થેપલું ખાઈ લીધું હશે લગભગ.
હમ આગ્રહ કર્યો. હા
ખાટું નતું.
એવું હતું. મને ભાઈને મોરથી થેપલા દીધા.
હા હાલો તો થઈ જાય એ થેપલા.
હું જોઈ લઉં કે કેમ બનાવવાના હોય.
હા હા જો બેઠા બેઠા જોવે છે કઈ નહીં.
પછી શીખવા હે ને, શીખવા હાટું થઈને કા શીખવા હે કે
હા, એને બે ત્રણ થેપલા બનાવવા છે.
કેટલા બનાવું? બે.
બે બે તું બનાવે તારા ભાગના.
હા.
આવા.
હાલો તો અમાર ટિંકુ બેન બનાવીએ. તમે વિડીયો જોયો હોય તો આની પહેલા આપણે બનાવ્યા હતા, તે દી આમાં ટિંકુ બેને બનાવ્યા હતા, બરાબર ને?
હા, બે ફેરા બનાવવાના અને કાંઈ
હા બે ફેરે બનાવીને કાલે એને રોટલા ઘર નાખ્યા.
હમ
જોયો ને તમે કાલ કેવો રોટલો ઘડ્યો માં ટિંકુ બેને? ઈનો ઈનો ઈ કરી લી.
કાયમ એક તો કામ કરવું જ પડે.
હા કાયમ એક કામ તો કરે,
કાંઈ એક રોટલો એમ તો હવારે વહેલી ઉઠે રોટલા હાટું થઈને હમણાં તેલ નાખી દીધું.
કેમ આમ?
હા, પણ રોટલા હવારમાં થઈ ગયા હોય ઉઠી ઉઠી.
રોટલા બનાવવા હાટું થઈને વહેલી ઉઠી જાય.
પછી એક દી કીધું હુઈ ગયા, પાછી રોટલા બની ગયા.
બસ.
બસ.
હાલો તો હવે હે ને ચાય પાકી ગયો હે આપણે. જો ધીમી સગડી રાખીને મૂકી દીધો તો એટલે. અને હવે થેપલા થઈ ગયા, ગરમા ગરમ ખાતા જાય કા ટિંકુબેન?
હા,
હા હાલો તો વ્યારું કરી લઈને કોઈનું વ્યારું કરવું હોય તો આવી જાઓ ગરમા ગરમ થેપલા ખાવા.
ગરમા ગરમ થેપલા, ગરમા ગરમ થેપલા,
ગરમા ગરમ થેપલા કાલની કોઈને ચાલુ કર્યું માં ટિંકુબેન ગરમા ગરમ રોટલા ને ગરમા ગરમ કઢી ને એમ કરતા કરતા કા
ગરમા ગરમ થેપલા.
ગરમા ગરમ થેપલા હે જ. હાલો તો ફાઇનલી ખાઈ લઈએ આપણે હવે.
હા,
હમણાં કીધું ને થેપલા નથી બનાવ્યા કા?
એક દી બનાવે.
કેદું નહીં, કેટલા દી નથી, હમણાં થોડાક દી પહેલા જ આપણે ટિંકુ.
સા સાત દી થઈ ગયા કે ચાર પાંચ દી.
હા ના છ સાત દી દસ દી આઠ દસ દી થઈ ગયા.
હા, એટલે જ કહું તો એ ઘણા દી કહેવાય, નકર શિયાળામાં જ એકાત્ર ને એકાત્ર થેપલા ખાવાની.
હા એટલો તો વેતાય ના હોય ને, ટાઈટ ન
ટાઈટ ન હોય.
ટાઈટ ન હોય, લહણ ને મેથી ધાણા
હોય.
હોય ને એટલે
ભાજી.
આપણે લસણ હેરખું થઈ જાય ને પછી ઘણીએ ઘણીએ બનાવીએ. હજી લસણ બહુ બરાબર નથી, પછી ભજીયા ને બધું બનાવીએ ત્યાં સુધી નહીં. કા
પછી હમણાં એક દિવસ પુડલા બનાવવા ધાણા ભાજી ઘરની હે
પુડલા કેવા?
પુડલા કેવા છમ પુડલા
ધાણા લોટના તું તે જ નથી કેતી.
લોટીમાં નાખવાના હોય એ તારા જ ના બને ટિંકુબેન, ઉથલાવા પડે.
ખબર કે મને એક દી કે બનાવવા દે મમ્મી, આમ આમ નાખવાનું હોય કે.
હા,
હા ઈ એટલે એ આમાં ટિંકુબેન એની ટ્રાય કરીએ બનાવીએ તેથી. હાલો તો હવે હે ને ખાઈ લે, લાગી ભૂખ.
આવશે તો. હા.
આવડીએ તો ને, હા આવડીએ તો બનાવીએ, ટ્રાય કરીએ.